ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. મોસાલી પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો, બાળકોએ વિવિધ વાનગીઓની પચાસ જેટલી સ્ટોલો બનાવ્યા. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ તાલુકાની મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળો યોજાયો હતો. શાળાના બાળકો દ્વારા ચણાચટપટી, ગુલાબ જાંબુ, ખાવસા, રગડા પેટીસ, શરબત, સમોસા, ભજીયા, આલુપુરી, ભૂંગળા બટાકા, ખીચું, પાસ્તા, પાઉંભાજી, નુડલ્સ, પકોડા, રાઈસ વગેરે જેવી વાનગીઓના પચાસ જેટલા નાના સ્ટોલ બનાવ્યા હતા. આનંદ મેળામાં બાળકોએ નહીં નફો, નહીં નુકસાનના ધોરણે વાનગીઓ વેચી હતી. આનંદ મેળામાં મોસાલી ગામના સરપંચ સવિતાબેન વસાવા, ગ્રામ પંચાયત સભ્ય ચંદ્રવદન અરુણભાઈ પરમાર, માંગરોળ મામલતદાર કચેરીમાંથી નાયબ મામલતદાર રાગિણીબેન ગામિત, માંગરોળ તાલુકા આરોગ્ય કચેરીમાંથી લિયાકત અલી ઝીણા, હંસાબેન ચૌધરી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મોટા મિયા માંગરોળના બ્રાન્ચ મેનેજર રજનીશકુમાર યાદવ, બાબુભાઈ વાઘેલા, મનીષભાઈ, એસએમસી સભ્યો, વાલીઓ, બાળકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યા બાદ તેઓ દ્વારા રિબિન કાપીને આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહેમાનશ્રીઓએ પણ વાનગીઓ ખરીદી આરોગી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ આનંદ મેળાને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી વાસંતીબેન વસાવા, પુષ્પાબેન પટેલ, લલિતાબેન ગામિત, આશીષભાઈ, તેજલભાઈ, કવિતાબેન, જીરુબેન, ઇમરાન ખાન પઠાણ સમગ્ર સ્ટાફે ખૂબ મહેનત કરેલ હતી. આ આનંદ મેળામાં બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.